હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? બધાને જય માતાજી, જય મા મંગલ. અને અમારા આયુષભાઈ જો બિસ્કિટ ખાય છે.
હાલો, બધા ખાવું હોય તો બિસ્કીટ.
બિસ્કિટ ખાવા હોય તો હાલો એમ કે છે. મારે જો કપડાં હેકેલવાના છે, 2 દિવસના ભેગા છે. વરસાદ આવતો હતો તો ઉકાણા નહોતા ને તે બધા એમના મૂકીને વયા ગયા હતા આડાવડા કાલ.
જો અત્યારે અંધારું થઈ ગયું.
હા, વરસાદ અમારે અંધાર્યો છે. વરસાદ આવશે તે હવારના એમના ધીમો ધીમો આવતો હતો.
વરસાદ આવે, કોને કોને નાવ છે કમેન્ટ કરજો.
કોને કોને ના આવે મજા આવે કોમેન્ટ કરજો. કાં અમારે આયુષને વરસાદ આવે એટલે બહુ મજા આવે. આયુષ નીચે વીર શોખું કા મને તો ટાઈટ ચડે, મજા આવે ખરા, પણ વરસાદમાં ટાઈટ ચડે. રસોઈ બની ગઈ છે એટલે આજ નિરાશ છે. અને આ બધાય કપડાં હરખા કરવાના છે. જો 2-3 દિવસના ભેગા છે, કેમ કે વરસાદ આવતો હતો એટલે હુકાણા નહોતા, એટલે આપણે કાંઈ હકેલા નહોતા.
અને કોને કોને હાડી પહેરવી ગમે એ કમેન્ટ કરજો.
માર આયુષ એમ કે છે કોને સાડી પહેરવી ગમે કોમેન્ટ કરજો, કેમ કે મને ન ગમે ને એટલે એમ કે છે. કાંઈ કેમ કે મને પહેરતા બહુ હરખી આવડે નહીં અને વાર લાગે એવું થાય, એટલે બીજું કાંઈ નહીં. નકર તો હમણાં આપણે ઓલું કરી સાડી પહેરતા વાર લાગે ને એટલે આયુષ એમ કે કોને સાડી પહેરવી ગમે એમ, કેમ કે મારે વાર લાગે ને એટલે. તમારું નેરમાં પાણી આવી ગયું પાછું, પાછું બોટલ પાણી આવી ગયું. જો
અને આ જો ગટ્ટુ.
ક્યાં ગયો ગટુ? ગયો ઘરે.
ગટ્ટુ આમ આમ જો.
તમારો વરસાદ અંધાર્યો છે કાંઈ. વાદળા જો કેવા થઈ ગયા. તમે એમ કહેતા છો કે રોજ ને રોજ વાદળા દેખાડે ને વરસાદ દેખાડે ને, કા એવું કહો છો? બીજું આપણે શું હોય નવીનમાં? કંઈક બહાર જઈએ તો નવીન હોય, નકર આવું જ હોય ઘરે. તો બહાર જઈએ કંઈક સારું હોય નવીન તો કંઈક અલગ અલગ જોવા મળે, નકર તો આ ઘરનું ઘર રોજ. અને રોજ હું બતાવું, એક મારો આયુષ હોય રોજ કા. આ આયુષને 5 દિવસની રજા છે તો આયુષ ઘરે છે. હે ને આયુષ? હાલો હાલો, કપડાં હેકેલ નાખી, બ્લોકમાં બન્યા રહેજો. આયુષભાઈ જો અમારા લગીથી રમે છે. જો હાથમાં આવી ગઈ બોટલ આજ કા લગીની. જો આખી બોટલ ભરી છે ઈ.
અડધી તો પેન્સિલ પાછી.
અડધી તો પિન્સુની પાછી. જો વરસાદ અમારે ઘડીક આવે ને ઘડીક જાય કા ના આયુષ? જાય પિન્સુ બેઠો છે.
મમ્મી, કાઢીને દેખાડો.
મોઢામાં નહીં નાખતો હો.
માસી.
એક વાટકો ભરીને આવી બેઠો છો ઈ. આ બે એક બાટલો ભર્યો હતો ને એમાં જ રમેશ. ઘડીક વરસાદ આવી ગયો અને વયો ગયો.
અને આપણે થઈ ગયા નવરા. બપોર પછી કાંઈ કામ ન હોય ને હવારના વારા તો એટલી તડામાર થાય ને, બધું કામ એક હારે થાય. એમ થાય કયું કામ કરવું. શું ઓલા સીતાફળ લાવ્યા હતા ને, એ આમાં નાખ્યા છે પેપરમાં, શી ખબર પાકે તો, નકર આમ નામ કાસા બગડી જવાના. જો આમાં કદાચ પાકતા હોય તો કોમેન્ટ કરજો કેમ સીતાફળ પાક કે ઈ. ખબર નહીં, મેં તો આમાં નાખ્યા છે, પાકે તો, નકર બગડી જાય છે. એટલે બહુ ઝાઝા ન લાવ્યા મેં, પાક્યા ન હોય તો. તડકો થોડોક નીકળ્યો છે. મારા માં કંઈક બનાવે છે, વાઘા ભગવાનના બનાવતા હશે બધા. જોઈ રહ્યા બેઠા. વાદળા થઈ ગયું છે ને કાળું કાળું. હવે વરસાદ ઘડીક આવે ને ઘડીક જાય ને એવું થાય. આમ તડકો દેખાય અને આમ વાદળા છે. હાલો, લેસન કરો ભાઈ. હું આયુષ.
લેસન જ કરતી.
આયુષ અમારે એમ કહે છે કે લેસન જ નહીં થાય. લેસન નહીં આપતા હોય આયુષને? હે નિશાળે લેસન જ ન આપે મારા આયુષને, શું કરું?
કરી નાખેલું છે.
કેટલા આયુષ અમારે જુઓ રામના નામ લખે છે. એને એમ કહું કે તાર છે ને બે ત્રણ પાના ભરી વાળવાના, પછી તને ફોન જોવા મળશે. તો એ લખી નાખે. હવારે એમ કર્યું તો કાંઈ બે પાના ભરી વાળ્યા હતા, પછી ફોન ઘડીક આપું. એ બાને લખે ને રામના નામ. મજા આવશે ને આયુષ લખવાની? જા પિંચુ બેઠો છે, એને લખવાનું કા પિંચુ? હમણાં એનો વારો આયુષ એક પાનું ભરવાડે ને પછી.
એકની બે.
બે પાના, હા, એ સારું. જો અમારા આયુષને મજા આવે લખવાની. સારું ને એમ લખે તો આપણે કઈ ઉપાધિ નહીં, બહાર રમવા જાય નહીં. પાણી બહાર ભરાણું છે ને એટલે બીક લાગે, એમ થાય પડી જાય એટલે કાંઈ. એટલે એને ઘરે ને ઘરે રમે ને તો ઉપાધિ નહીં. એ બાને રામના નામે લખે અને મજા આવે છોકરા.
ફાટી ગયું.
પેજ ફાટી ગયું છે. હાલ છે, હાલે, હરખું રાખજે એટલે ન ફાટે વધારે. સારું, હાલો લખવા મળો બે બેના વારા ફરતી વાર હો. બ્લોકમાં બન્યા રહેજો અને અમારા આજ બે આયુષની અને પિન્સુની કોમેન્ટ કરજો કે રામના નામ કેવા લખ્યા એમ. કાયુષ, બે ભાઈ બંને કોમેન્ટ કરજો. જો આ અમારા માં છે, મકાન માલિક. આ જો ભગવાનના વાઘા બનાવે છે હાથે હો, મસ્ત વાઘા બનાવે.
તો કેવો બનાવ્યો છે?
સેવાનું કામ છે.
હા.
આ બીજું કાંઈ નહીં, મારે તો એમને
બેઠા હોય ને તો બનાવ્યા કરે.
સેવાનું કરી દઉં.
કેટલાય મારા લાલાના વાઘા બનાવી દીધા અને બનાવી દે એમના નવરા હોય ને તો બધાને બનાવી દે.
બધાને બનાવી દઉં. ભગવાનનું કામ છે ને સેવાનું.
હા, ભગવાનનું કામ છે ને એટલે બનાવે મસ્ત. જો પટ્ટી કેવી સરસ છે. આ બધું હાથે હોય, પતલી લઈને બધી હાથે સિલાઈ કરે અને મસ્ત સીવો હોય ને એવો વાઘો કરી નાખે. જો અહીં પડ્યા છે, આ બધા બનાવેલા જ છે. અંધારામાં દેખાશે નહીં.
અંધારામાં દેખાય નહીં કે.
જા બધા બનાવેલા છે માય.
હા.
જો કેવા મસ્ત આ જો મુંગટ બનાવે.
બધાય બનાવે. ભગવાન ઓલામાં પડ્યા છે, પેલા કીધું હોત તો નવા નવા.
હું અહીંયા આવડો લઈને બહાર વહી જવા, અહીં દેખાડું, ફેમિલીને ખબર પડે ને. જો કેવો મસ્ત ભગવાનનો મુંગટ. પછી જો આ બનાવ્યો. આ બધા કાપડ હોય ને એટલે બેઠા બેઠા હાથે બનાવ્યા કરે ને પછી આવું મટીરિયલ પડ્યું હોય તો લગાવી દે.
લાવું બીજું.
લેતા આવો. જો આ ભગવાનનું ઓલું શું કહેવાય, આ માં ટક્યો કહેવાય ને આ? હા, ભગવાનનો ટક્યો મને નથી ખબર. મુંગટ તો કેટલા અલગ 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 બધી ડિઝાઇનના બનાવે. કેટલા બનાવ્યા છે એને. ભગવાનને લાલ મોટો છે તેને મોટા બનાવ્યા છે. અમારા હાટું બનાવે ને તો નાના બનાવે. એમાં નાના એવા ભગવાન છે. જો છે તાણ. <laughs> ઓ બાપા, ભગવાનને તાણ જ ન હોય.
ભગવાનના બાપા છે.
જો વાઘા.
જેના એને બનાવી દીધા છે તે.
હા, ઘણાય બનાવી દીધા બધાયને.
જો કેટલા બનાવ્યા છે ભગવાનના તે.
જો બધાય કલરે કલર ન પાછા. જો કાંઈ ઘટે ન ઘટે, મેસિંગ હોય પાછું. જો છે ને, જેવો વાઘ હોય એવો મુંગટ બનાવે. જો આનો ડાયમંડ વાળો.
એ બીજા ઓલા પડ્યા છે.
હમ ઘણાય બનાવ્યા.
હા,
આણું થઈ ગયું ભગવાન.
ભગવાનના થઈ ગયું છે.
જો પીળો,
જો
લાલ.
કેટલા બનાવ્યા છે. કાજલબેન જોઈશે તો કે હે મારા.
હા, કાજલ વિડીયો જોશે ને તો એમ કહેશે કે મારા બાએ જો વાઘા કેટલા બનાવ્યા ભગવાનના. અચ્છા, બનાવે છો કાજલ વિડીયો જોજે, તાર બાને ફોન કરજે ને.
હા હા, ફોન કરજો, તાર બાન સારું થઈ ગયું ને હવે.
હા, તાર બાને સારું થઈ ગયું.
સારું થઈ ગયું ને હવે બનાવવા માંડ્યા ભગવાન.
હા, પાછા સારું થઈ ગયું ને એટલે બનાવવા મળ્યા. વચ્ચે બીમાર પડી ગયા હતા તે નોત બે હતા ને તે પગ દુખતો તો નત બનાવતા, નકર જોઈ બેઠા બેઠા આવી મહેનત કર્યા જ કરે, કંઈક નવીન બનાવ્યા કરે આવું બધું.
જોવો જો, ભગવાનનું આણું પાથર્યું.
હા.
જેવો કલર એવો પાછો મુંગટ તૈયાર હોય.
બીજાને બનાવીને આપ્યા ઈ.
હા, એ અલગ.
બધાયના જુદા હે આ તો અમારા.
હા, ઘણાય બનાવી દીધા માએ, જો બેઠા બેઠા બનાવ્યા કરે. આ ગૂંથેલો છે, હાથે ગૂંથ્યો છે એને. શિયાળામાં પહેરવાની એક મારા ઘરે આવો છે, મને આપ્યો લાલાને પહેરાવા. જો મારા ભાઈ આવી ગયા અને બેસી ગયા જમવા. ભીંડાનું શાક બનાવ્યું હતું છાશવાળું.
આજ ગરબા રમવા જવાનું.
એને હો, અમારે નહીં. એ ભાઈ બનાવે જવાનો ગરબા રમવા, અમે ઘરે રહેવાના. એ જવાનો છે, કુર્તી લઈ આવ્યો પહેરવા. અને અમારા આ બીજા ભાઈ જો હા બોરે મથે. કેવો લાગ્યો અમારો વીડિયો? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો.
સબસ્ક્રાઇબ ભૂલતા નહીં. સબસ્ક્રાઇબ ભૂલતા નહીં.
મળી કાલ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને bye bye.
See you, goodbye.